Indian Society of Analytical Scientist અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા ઓગણીસમી ઇન્ટરનેશનલ એનાલિટિકલ સાયન્સ કોંગ્રેસ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. Indian Society of Analytical Scientist અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છ થી આઠ માર્ચ સુધી gujaratમાં પ્રથમ વખત ઓગણીસમી ઇન્ટરનેશનલ એનાલિટિકલ સાયન્સ કોંગ્રેસ યોજાઈ હતી, જે એમએસ યુનિવર્સિટીના સીસી મહેતા ઓડિટોરિયમ ખાતે યોજાઈ હતી. અને આ કોન્ફરન્સનો વિષય મેટામોર્ફોસિસ ઓફ એનાલિટિકલ સાયન્સમાં Integrating Interdisciplinary Synergies and A I for Sustainable Future હતો. આ કાર્યક્રમનું અધ્યક્ષપદ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલપતિ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, મુખ્ય અતિથિ તરીકે હોમી ભાભા નેશનલ ઇન્સ્ટિટ્યૂટ મુંબઈના કુલપતિ પ્રોફેસર you કામાચી મુદાલી અને મહેમાન તરીકે એસએઈ ઇસરો અમદાવાદના ડિરેક્ટર નિલેશ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આ બાબતે આયોજિત પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમની વિગતો અને આઈએએસઈ બે હજાર પચીસ દરમિયાન થયેલા રોમાંચક વિકાસ વિશે જાણકારી આપવામાં આવી હતી, જેમાં આઈએસએએસ baroda ચેપ્ટરના ચેરમેન ડોક્ટર સુનિત કુમાર યાદવ સાથે વિવિધ સરકારી સંસ્થાઓના દસથી વધુ ડિરેક્ટરો પાસેથી પ્રાપ્ત થયેલી સમજનો પ્રસાર કરવા માટે હાજર રહ્યા હતા.
આ ત્રણ દિવસની જે કોન્ફરન્સ છે એની અંદર સાઠ કરતાં વધારે એક્સપર્ટ્સ ઇન્ડસ્ટ્રી તેમજ જુદી જુદી એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટમાંથી, આ ઉપરાંત સોથી વધારે ડેલિગેટ્સ જુદી જુદી ઇન્ડસ્ટ્રી અને ઇન્સ્ટિટ્યૂટમાંથી. એટલે આ એકસો સાઠ હું જે બોલું છું એ એકસો સાઠ સંસ્થાઓની ભાગીદારી છે. એમાં આપણું એટોમિક એનર્જી આવી ગયું, આપણી સ્પેસને રિલેટેડ સંસ્થાઓ આવી ગઈ. આવી રીતે આ બહુ મોટા કદનું કોન્ફરન્સ હતી અને ત્રણ દિવસ દરમિયાન જે વિવિધ પ્રોબ્લેમ્સ છે, ગવર્મેન્ટની જે વિવિધ યોજનાઓ છે, એને કેવી રીતે અસરકારક અમલવારી કરી શકાય એના ઉપર ચિંતન કરવામાં આવ્યું. આજે બપોર પછી રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ કરી અને એક શ્વેતપત્ર બહાર પાડવામાં આવે છે, જેના માધ્યમથી સરકારની જે યોજનાઓ છે એનો સારી રીતે અમલ લોકો સુધી પહોંચે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.